Brought to you by Skill Fantasy.
यहाँ है fair play assurance, quick game access और easy transaction, hundred percent secured और instant one click withdrawals. Download करना तो बनता।
નમસ્કાર મિત્રો. મિત્રો, અમિત ખૂંટ મૃત્યુ કેસ અને ત્યારબાદના પડઘા, તેનો પરિવાર ન્યાય મેળવવા માટે ઝઝૂમી રહ્યો છે. વાત તે છે કે હવે આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને તેની વિરુદ્ધમાં કે જેનું નામ સ્યુસાઇડ નોટમાં હતું, અનિરૂદ્ધસિંહ જાડેજા, રાજદીપસિંહ જાડેજાનું નામ આપને ખબર છે કે સ્યુસાઇડ નોટમાં સામે આવ્યું હતું. તેમનો પણ આરોપ રહ્યો હતો કે ભાઈ આ ખોટી રીતે મૂકવામાં આવ્યું છે, અક્ષરો અલગ છે. પરંતુ આવેદનપત્રની વાત કરીએ તો આવેદનપત્ર છે અમિત ખૂંટ અને સામે અનિરૂદ્ધસિંહ જાડેજાનો ફોટો છે. અરજદાર તરીકે મનીષભાઈ દામજીભાઈ ખૂંટ છે તથા રિબડા ગામના ગ્રામજનો છે. રિબડા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ. તારીખ દસ પાંચ બે હજાર પચીસનું આ આવેદનપત્ર છે. કલેક્ટર, જિલ્લા મેજિસ્ટ્રેટને આપવામાં આવ્યું છે. લખ્યું છે કે જય ભારત સાથ જણાવવાનું કે આપ નામદાર સાહેબ સમક્ષ રિબડા નામના રહીશો દ્વારા રજૂ કરવામાં આવેલ આવેદનપત્રની હકીકત ટૂંકમાં નીચે મુજબ છે. આથી આપ નામદાર સમક્ષ વિનંતી સાથે જણાવીએ તો ગોંડલ તાલુકાના રિબડા ગામે ગેંગસ્ટર, જો આ મહત્વની વાત છે કે ગેંગસ્ટર શબ્દ ઉપયોગમાં લેવામાં આવ્યો છે, કારણ કે તેમના દ્વારા પૂર્વ ધારાસભ્ય પોપટ લાખા સોરઠિયાની હત્યા પણ કરવામાં આવી હતી અને ત્યારબાદ સતત સવાલો પણ થતા રહ્યા છે. આગળ વાત છે, અનિરુદ્ધસિંહ મહિપતસિંહ જાડેજા તથા તેમના મળતિયાઓનો અસહ્ય ત્રાસ હોય, જેની સામે ફરિયાદ કરતા લોકો પણ ડરતા હોય, તેમની વિરુદ્ધ જો કોઈ કાર્યવાહી કરે તો આપ સાહેબે જોયેલું હશે કે અમારા ગામના પાટીદાર યુવાન અમિત ખૂંટના કેવા હાલ કરવામાં આવ્યા, જે આપ સાહેબ જાણો છો. અનિરુદ્ધસિંહ તથા તેમના મળતિયાઓ દ્વારા રિબડા ગામના ગૌચર તથા ખરાબાની જમીનમાંથી મોટા પાયે ખનીજ ચોરી કરી રિબડા ગામે ઔદ્યોગિક વસાહત ડેવલપ થઈ રહી હોય તેવા ઔદ્યોગિક ઝોનમાં ઊંચા ભાવે રકમ વસૂલી માટી મોરમનું ખનન કરવામાં કરી મસ મોટા પાયે ખનીજ ચોરી કરેલ છે. જે બાબતે આ અગાઉ પણ અનેક રજૂઆતો કરવા છતાં સામેવાળાઓ માથાભારે અને રાજકીય પહોંચ ધરાવતા હોવાથી કોઈ કાર્યવાહી કરવામાં આવેલ નથી. અનિરુદ્ધસિંહ જાડેજાના મળતિયાઓ દ્વારા મોટા પાયે સરકારી મિલકતો કે જે ખરાબાની જગ્યાઓ જેમ કે નેશનલ હાઈવે હાઈવેની બંને સાઈડો પર દબાણો કરી ત્યાં હોટલ ઠાકરધણી નામે, આગળ લખે છે, નશીલા પદાર્થનું વેચાણ તથા રિબડા ગામે ગૌચર અને ખરાબાની જગ્યામાં ગામતળ તથા સીમતળમાં મોટા પાયે દબાણ થયેલું હોય, જે તંત્રને ધ્યાને આવતું ન હોય, જે આ આવેદનથી અમો આપ સમક્ષ રિબડા ગામની વ્યથા રજૂ રાખીએ છીએ. તો આપ સાહેબ પાસે ન્યાયિક અપેક્ષાઓ સાથે આપ સાહેબને અપીલ કરીએ છીએ કે રિબડા ગામે ગામતળ તથા સિમતલમાં તથા રોડની બંને સાઈડમાં થયેલા દબાણોની તપાસ કરી આવા દબાણને તાત્કાલિક ડિમોલિશન કરી દબાણ દૂર કરવામાં આવે વિનંતી કરીએ છીએ. આગળ લખે છે, છેલ્લે લખે છે કે આ આવેદનથી વિશેષમાં આપ સાહેબ સમક્ષ આ આવેદનથી દાદ માગીએ છીએ કે તાજેતરમાં બનેલ બનાવ જેની વિગતે ચર્ચા કરીએ તો ઉપર લખેલી વિગત તેમજ અનિરૂદ્ધસિંહ જાડેજા વિરુદ્ધ રજૂઆત કરતા amit khunt નામના યુવાને ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવેલ હોય, amit khunt દ્વારા લખાયેલ સુસાઇડ not તથા બીજી અન્ય વિગતે અમિત ખૂંટના ભાઈએ અનિરૂદ્ધસિંહ જાડેજા વિરુદ્ધ તાલુકા પોલીસ સ્ટેશનમાં ગોંડલ ખાતે ગુનો નોંધાવેલ હોય, જેથી અમિત ખૂંટના ધર્મપત્નીને લઈ તેમનો પરિવાર ભયના ઓથાર નીચે જીવતો હોય, જેથી તેમના રક્ષણ માટે સરકારી ખર્ચે તેમના પરિવારને પોલીસ પ્રોટેક્શન ફાળવવામાં આવે. સાહેબ સમક્ષ નમ્રપણે અરજ કરીએ છીએ કે તેમના પરિવાર પર ફરિયાદ સંબંધી ટોર્ચર કરવામાં આવે તેમજ તેમના પરિવાર પર હુમલો થવાની દહેશત હોય જે સંબંધી જે હકીકત આપ નામદાર સમક્ષ રજૂ રાખીએ છીએ. હકીકત ધ્યાને લઈને તાત્કાલિક પોલીસ બંદોબસ્ત મળવા યોગ્ય કરવામાં આવે. ઉપરોક્ત બાબતની ગંભીરતાથી ધ્યાન લઈ જણાવવાનું કે અનિરૂદ્ધસિંહ જાડેજા અને તેમના સાગરીતોને અપાયેલ હથિયાર પરવાના તાત્કાલિક રદ કરવામાં આવે, હથિયાર જમા લઈ લેવામાં આવે અને અંતમાં આપ સાહેબ શ્રી સમક્ષ વિનંતી કરીએ છીએ. અને ત્યારબાદ આ તમામ લોકોએ પોતાની સહી કરી છે અને પોતે કહી રહ્યા છે કે આમાં અમે સહમત છીએ, આજે રજૂઆત કરી છે એમાં અમે તમામ સહમત છીએ. ટૂંકમાં વાત એવી છે, અહીં સમગ્ર હકીકત ભૂતકાળની પણ સામે આવી ચૂકી છે, પરંતુ અત્યારે વાત એવી છે કે ગ્રામજનો દ્વારા અને અમિત ખૂંટના પરિવાર દ્વારા કહેવામાં આવ્યું છે કે પહેલા તો અનિરૂદ્ધસિંહ જાડેજા અને તેમના પરિવાર પાસે જે હથિયારો છે તેના લાયસન્સ લઈ લો, હથિયાર જપ્ત કરો. બીજી વાત એ છે કે રીબડામાં અને હાઈવેની આજુબાજુ હોટલ હોય કે જે દબાણો કરવામાં આવ્યા છે તેને પણ દૂર કરવામાં આવે. અને ત્રીજી વાત એ છે કે અમિત ખૂંટના પરિવારને રક્ષણ આપવામાં આવે, જેના થકી આવનાર સમયમાં બીજી કોઈ ઘટના ના બને. જોવું રહ્યું આવનાર સમયમાં શું થાય છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. નમસ્કાર.